પતિ પત્નીમાંથી સૌપ્રથમ કોણ મરશે એ વિશે જાણીએ, પણ તે પહેલા વિડિયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો પત્ની ત્રણ ખાસ ભૂલો કરે છે તો પતિનું મૃત્યુ થઈ શકે છે. નંબર 1, જો પત્ની કરવા ચોથ અથવા પતિ માટે કોઈ પણ ઉપવાસ રાખે છે અને એ સમયે ચોરીથી ખાઈ લે છે, કોઈને પણ ખબર ના પડે એ રીતે, તો પતિનું મૃત્યુ ટૂંકી ઉંમરમાં થઈ શકે છે. નંબર 2, જો પત્ની પતિને વારંવાર કસમ ખવડાવે છે, ખોટું બોલે છે અથવા પતિ સાથે ઝઘડો કરે છે અને વારંવાર પતિની કસમ ખાય છે, તો તેને ગંભીર પાપ માનવામાં આવે છે અને આવી સ્થિતિમાં સંબંધ તૂટી શકે છે અને પતિનું અવસાન પણ થઈ શકે છે. નંબર 3, પ્રાચીન સમયથી આપણા સમાજમાં વેદો અને પુરાણોમાં પત્નીએ તેમના પતિને ભગવાનનો દરજ્જો આપ્યો છે, પરંતુ સમય જતા 8 વસ્તુઓમાં બદલાવ આવ્યો છે. એવું પણ કહેવામાં આવે છે કે જે પત્ની તેના પતિના મુશ્કેલીના સમયે સાથ આપતી નથી અને જો પતિ બીમાર પડે તો તેનું ધ્યાન નથી રાખતી અને માત્ર પોતાના સુખ વિશે વિચારે છે, તો પતિની મૃત્યુ વહેલી થઈ શકે છે.